દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ગામના વતની અને ઓગણીસો ને એકોતેરની સાલમાં સુરત ગયેલા અને ધોરણ બે ભણેલા અને તેમના પિતાજી ઓગણીસો ને બાણુંમાં એમના પિતાજીનું નિધન થયેલું અને આ ગઈ ચૌદ તારીખે એમના માતાજી મણિબાનું નિધન થયું. એવા સત્યશોધક સંસ્થાના સ્થાપક મધુભાઈ કાકડિયાના માતાજી થાય છે અને તેઓ પંદર ભાઈ બહેન હતા. પંદર ભાઈ બહેનમાં આજે હાલની તારીખે સાતે સાત ભાઈ હયાત છે. આઠ બહેનો હતા, એમાંથી ચાર બહેનો હયાત નથી અને ચાર બહેનો હયાત છે. આ મધુભાઈ કાકડિયા સત્યશોધક સંસ્થાના સ્થાપક છે અને એમનો જન્મ એકવીસ બે ઓગણીસો ને ચોપનમાં એમનો જન્મ થયેલો. એવા મધુભાઈ કાકડિયાના માતુશ્રીનું ચૌદ તારીખે નિધન થતાં તેઓની અંતિમ ક્રિયા કતાર ગામમાં તેમના માતાનું પંચાણું વર્ષે નિધન થતાં સંતાનોએ ઢોલ નગારા સાથે અંતિમ યાત્રા કાઢી અને કતાર ગામમાં વયોવૃદ્ધના મૃત્યુને મંગલમયમાં માંગલ્યમાં ફેરવીને સંતાનોએ ઉજવણી કરી. મૃતકની અંતિમ યાત્રા ઢોલ નગારા સાથે કાઢવાની ઈચ્છા હતી. તારીખ ચૌદ જીવનનું અંતિમ સત્ય એટલે મૃત્યુ, પરંતુ સ્વીકારવું ખૂબ કઠિન હોય છે. ત્યારે સુરતમાં એક વયોવૃદ્ધના મૃત્યુને માંગલ્યમાં ફેરવીને સંતાનોએ ઉજવણી કરી હતી, જેથી તેને જોનાર સૌ કોઈ ચોંકી ગયા હતા. કતારગામ વિસ્તારમાં એક એવી ઘટના જોવા મળી હતી, ત્યારે માતાના પાર્થિવ દેહને ઢોલ નગારાના તાલે વિદાય આપનારા સંતાનોએ કહ્યું કે જન્મ વખતે ઉત્સવ મનાવાય છે તો મૃત્યુ પછી કેમ નહીં? કતારગામના વૈકુંઠધામ સોસાયટીમાં મધુભાઈ રામભાઈ કાકડિયા અને તેમના પરિવાર રહે છે. તેમની માતા મણિબાનું પંચાણું વર્ષે નિધન થયું થયું હતું, પરંતુ કાકડિયા પરિવારે દરેક સભ્ય માટે દુઃખની ઘડી હતી, જેમાં મૃત્યુના પ્રસંગમાં દુઃખ સાથે હરખ જોવા મળ્યો હતો. મધુભાઈ કાકડિયાના માતાનું પંચાણું વર્ષની ઉંમરે નિધન થતાં ઢોલ નગારા સાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. પરિવારજનો અને સગા સંબંધીઓએ અંતિમ યાત્રામાં જોડાયા હતા. સાથે જ મૃતકને વિદાય આપવામાં આવી હતી. આ અંગે મૃતક મણિબા રામભાઈ કાકડિયાના સંતાનોએ કહ્યું કે મૃતક દાદીએ સાત દીકરા અને આઠ દીકરીઓની લીલીવાડી મૂકી અંતિમ શ્વાસ લીધા છે. બાના પરિવારના અડતાલીસ સભ્યોએ અગાઉ દેહદાન જાહેર કર્યા છે. તેઓની અંતિમ યાત્રાઓ ઢોલ નગારા સાથે કાઢવાની ઈચ્છા હતી, જેને લઈ એક બાજુ દુઃખ તો બીજી બાજુ હરખ સાથે અંતિમ યાત્રા યોજી હતી, જેમાં સૌ કોઈ જોડાયા હતા. તો રસ્તે નીકળનારા લોકોએ આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. આવા મધુભાઈ કાકડિયા જે છે તેઓ ખરેખર અંધશ્રદ્ધા નાબૂદી જે સંસ્થા ચલાવે છે અને આ અંધશ્રદ્ધા નાબૂદી સંસ્થાના એક ભાગરૂપે જ આ અંતિમ યાત્રા આ રીતે કાઢી હતી. કારણ કે જે સત્ય છે એ માનવું જ રહ્યું. કારણ કે મધુભાઈનું કહેવું છે કે લોકો જન્મ ત્યારે જશ્ન મનાવે છે તો મૃત્યુ વખતે કેમ નહીં? કારણ કે ખરું અર્થમાં જોવા જાઓ તો મૃત્યુ વખતે ખરેખર માણસને આ દુનિયાની જે જંજાળ છે એમાંથી મુક્તિ મળે છે. તો ખરેખર હાસો જશ્ન એ છે. જ્યારે જન્મ છે એ જંજાળમાં પડવા માટે જન્મ લે છે, એટલે એ ખરેખર દુઃખની વાત તો એ વખતે છે કે જંજાળમાં પડવા માટે જન્મ લે છે અને મૃત્યુ એ આ દુનિયાની જંજાળમાંથી મુક્તિ મેળવવા માટેનો માર્ગ છે. તો અને બીજું કે મધુભાઈ કાકડિયાના પિતાશ્રી રામભાઈ ગોકુળભાઈ કાકડિયા, તેઓએ મધુભાઈ ઉપર ખૂબ જ મદાર રાખેલો અને મધુભાઈને એમના પિતાજી પ્રત્યે આદર માન અને એમના પિતાજીના એક આદરથી એક એક પ્રેરણાથી એમને આ સત્યશોધક સંસ્થા સ્થાપી છે. કારણ કે મધુભાઈના પિતાજીએ કહેલું કે આ જે સનાતન સત્ય છે એ તું ઉજાગર કરજે અને લોકોમાં આ જાગૃતિ લાવજે, એવું એમના પિતાજી રામભાઈ ગોકુળભાઈ કાકડિયાએ મધુભાઈ કાકડિયાને કીધેલું. અને આજે મધુભાઈ કાકડિયા તેમના પિતાજીના રસ્તે ચાલી રહ્યા છે. અને એમના પિતાજી જે ખુમારીવાળા હતા, ખુમારીવાળા એટલે કે એમને એમના સમયની અંદર રાજા રજવાડા જે હતા એમાં કોઈ ગરીબની દીકરી કે ગરીબની કોઈ સ્ત્રી ઉપર કોઈ રાજા રજવાડાના કોઈ માણસોએ કોઈ છાળો કર્યો હોય તો એમને પણ આ રામભાઈ ગોકુળભાઈ કાકડિયા છે, જે મધુભાઈના પિતાજી, તેઓ ત્યાં જઈને મારી આવતા, એવી એમનામાં ખુમારી હતી. તો એ ખુમારી ખરેખર આજે મધુભાઈ કાકડિયામાં ઉતરી છે અને આજે ખરેખર એમના સાતે સાત ભાઈમાં ખુમારી જોવા મળે છે. અને આખો પરિવાર અત્યારે જે અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા જે છે એમાંથી લોકોને બહાર લાવવા માટેના જે પ્રયત્નો અને જે મહેનત કરી રહ્યા છે એ ખરેખર સરાહનીય કામગીરી છે. આ બાબતે હું શોકની લાગણી સાથે મધુભાઈ કાકડિયાને એમના માતુશ્રીના જે અંતિમ સંસ્કાર કરવા જે એમને પગલું ભર્યું છે એ સરાહનીય પગલું છે. કારણ કે આવું કોઈક જ કરી શકે, કારણ કે બધામાં આવી તાકાત નથી હોતી. કારણ કે બધાને બીક લાગે છે કે આવું કહેશે લોકો, લોકો આવી વાતો કરશે, લોકો આવી વાતો કરશે. આ ડરના કારણે અને જે માતાજી છે, ભગવાન છે, એનો ડર મનુવાદી લોકો બતાવી અને જે અંધશ્રદ્ધામાં જે લોકોને ગોંધી રાખે છે એ મધુભાઈ અને અમે લોકો જે અત્યારે અમે પણ મધુભાઈની, હું પણ મધુભાઈની સાથે જ છું, પરંતુ લોકો જાગૃત થતાં વાર લાગશે. કારણ કે મારા ખ્યાલથી હજી પચાસ સો વર્ષ ભારતને જાગૃત થતાં થશે એવું મારા મનથી હું કહું છું, પણ વહેલું થાય તો બહુ સારી વાત છે. અને મધુભાઈના જે પ્રયત્નો છે એને હું બિરદાવું છું અને એમના માતાજીના જે અંતિમ સંસ્કાર કર્યા, એ વાતને પણ હું બિરદાવું છું, એ કામને પણ હું બિરદાવું છું. મધુભાઈ કાકડિયા ખૂબ જ ઓછું ભણેલા, મતલબ ખાલી બીજું ધોરણ ભણેલા છે, છતાં પણ એમની કોઠાસૂઝ અને એમની જે આવડત છે અને બુદ્ધિ છે, જેના કારણે એમનો પરિવાર આજે સુખી છે. કારણ કે એમને પ્રથમથી અંધશ્રદ્ધામાં નથી ગયા અને એમનો પરિવાર પણ અંધશ્રદ્ધામાં નથી ગયો, જેના કારણે આજે તેઓ સુખી છે. કારણ કે ખોટો ખર્ચ ક્યાંય થતો નથી, જેના કારણે આજે મધુભાઈ કાકડિયાનો પરિવાર જે છે એ સુખી છે અને તેઓ બધાને એ જ પ્રેરણા આપે છે કે તમે પણ આ જ રીતે ચાલો તો સુખી થશો. Botad Dastak news, L D Makwana, Botad.